17 જાન્યુઆરી મંગળવારના રોજ ખોડલધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પ્રથમ દિવસે 4 લાખથી વધુ લોકો આવી પહોંચ્યા હોવાનો દાવો કરાયો હતો, જ્યારે બીજા દિવસે બુધવારે ડબલ ટ્રાફિક જોવા મળ્યો હતો. રાજકોટ અને આસપાસના કારખાનામાં બુધવારે લોકો રજા પાડતા હોવાથી કે અન્ય કોઈ કારણસર મુલાકાતીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા અને અનુભવવા મળ્યો હતો. બુધવારના રોજ 10 લાખ લોકો માટે ભોજન મહાપ્રસાદ બનાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ જ રીતે ખોડલધામમાં ભક્તોનો ઘોડાપુર. પ્રથમ દિવસે અંદાજિત 4થી 6 લાખ જેટલા લોકોએ દર્શન કર્યા હતા, જ્યારે બીજા દિવસે 7થી 8 લાખ લોકોએ દર્શન કર્યા હતા. તેમજ ત્રીજા દિવસે તો આ 2 દિવસ કરતાં પણ વધુ ભાવિકોની ભીડ ઉમટી હતી. આટલી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હોવા છતાં ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા પડી ન હતી. અહેવાલ એજાજ બોઘાણી, જેતપુર.